કેમ છો બાળ દોસ્તો, મજામાં ને? નમસ્તે વાલી મિત્રો, આપ સૌ મજામાં હશો. સૌથી પહેલાં એક અગત્યની વાત તમારી સાથે કરવાની છે, એ છે કોરોના મહામારીથી બચવા માટે તમારે ત્રણ બાબતોનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલી બાબત છે, માસ્ક હંમેશા સાચી રીતે પહેરો. તમારું નાક અને તમારું મોં બરાબર ઢંકાયેલું રહે એ રીતે જ માસ્ક પહેરો. બીજી બાબત, તમારા હાથ વારંવાર ધુઓ, સાબુથી અને સેનિટાઈઝરથી પણ સાફ કરો. ત્રીજી બાબત, હંમેશા બીજી વ્યક્તિથી છ ફૂટનું અંતર જાળવો. હવે આજે આપણે જે નવી વાત કરવાના છે એ છે તમારા ગણિતમાં એકમ ઓગણીસ, પેટર્ન એટલે કે તરાહ. આજે આપણે અગાઉ શું શીખ્યા હતા એની ઉપર પહેલાં નજર કરીએ તો ગઈ વખતે આપણે આકારોની પેટર્ન જોઈ, આકારોમાં રંગપૂર્ણીની પેટર્ન જોઈ હતી, એ પછી સંખ્યાની પેટર્ન જોઈ હતી. જો બાળ દોસ્તો, હવે આપણે પહોંચ્યા છે પાના નંબર ઓગણત્રીસ, બરાબર? તો પાના નંબર ઓગણત્રીસ ઉપર આપણો પહેલો પ્રશ્ન છે. અહીંયા આ કોઠાની અંદર આપણને એક પેટર્ન આપી છે, પણ કેવી પેટર્ન? શબ્દોની પેટર્ન. જુઓ, મન નમ, વળી પાછું મન. એનો મતલબ કે પહેલાં જે તમને શબ્દ આપ્યો છે એના પછી બીજો શબ્દ, ફરી પાછો પહેલો શબ્દ, તો અહીંયા શું લખશો? બીજો શબ્દ, એટલે કે અહીંયા આવશે નમ. મન નમ, મન નમ, આ રીતે તમારે લખવાનું થશે. હવે જોઈએ આપણે બીજું ખાનું. બીજા ખાનામાં આપણને શબ્દ આપ્યો છે રાત, અને પછી છે દિવસ, એના પછી આપ્યું છે રાત. તો અહીંયા શું આવશે ભાઈ? બરાબર સમજ્યા તમે ટીચર, અહીંયા અમે લખીશું દિવસ. એટલે અહીંયા રાત દિવસ, રાત દિવસ, રાત દિવસ એમ બંને શબ્દો વારાફરતી રિપીટ થશે, બરાબર? તો ચાલો અહીંયા તમારી જાતે જ લખવાનું છે. એના પછી ત્રીજું ખાનું જોઈએ, રમત ગમત. રમત તો શું આવશે? ગમત, બરાબર. તો એ જ રીતે બાકીના ખાનામાં પણ રમત ગમત, રમત ગમત શબ્દો તમારે રિપીટ કરવાના છે અને તમારી જાતે જ લખવાના છે. જુઓ, ચોથા નંબરનું જે છે ખાનું, એમાં આપ્યો છે એક, પછી છે બે, વળી પાછો એક, વળી પાછા બે. એનો અર્થ એમ થયો કે અહીંયા એક બે એક બે આ બંને સંખ્યાઓને તમારે રિપીટ કરવાની છે, એવી પેટર્ન આપી છે. તો કરી શકશો ને તમે? એક બે એક બે, પછી શું આવશે? એક બે એક બે. ચાલો લખો, બરાબર? હવે એની પછીનો જે પ્રશ્ન છે એમાં આખો જ જે કોઠો છે એ કોઠાની અંદર સંખ્યાઓની પેટર્ન આપી છે. તો એમાંનું જે પહેલું ખાનું છે એમાં આપણે જોઈએ, એમાં લખ્યું છે સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી. અહીંયા એક એક સંખ્યા આગળ વધે છે એટલે એક એકની પેટર્ન આપી છે, એક એકનો કૂદકો મારવાનો છે. તમે સમજી ગયા ને? તો નેવ્યાસી પછી શું આવશે ભાઈ? નેવ્યાસી પછી આવશે નેવું. ચાલો લખો નેવું. નેવું પછી શું આવશે? એકાણું. બરાબર? આ રીતે આગળ એક એક વધારતા જાઓ અને તમે લખતા જાઓ. હવે એના પછીનું નીચેનું ખાનું જોઈએ આપણે. તો નીચેના ખાનામાં સૌથી પહેલી સંખ્યા આપી છે વીસ, એના પછી છે ત્રીસ, એટલે કે અહીંયા સીધો દસનો કૂદકો માર્યો છે. વીસ પછી ત્રીસ, ત્રીસ પછી દસનો કૂદકો માર્યો તો શું આવે છે? ચાળીસ. અને ચાળીસ પછી દસનો કૂદકો મારીએ તો શું આવશે ભાઈ? તો ચાલો તમે કૂદકો મારતા જાઓ અને ગણતા જાઓ અને લખતા જાઓ. લખીએ આપણે પચાસ, સાહીઠ, સિત્તેર, એંસી, નેવું. એ તમારે લખવાના છે, બરાબર? ચાલો હવે આપણે જોઈએ નીચે. તો નીચેના ખાનામાં આપણને ત્રણ સંખ્યા આપેલી છે, બે, પછી પાંચ અને પછી છે આઠ. ઓગણીસ, ઓગણત્રીસ અને ઓગણચાળીસ. એટલે અહીંયા પણ દસ દસનો કૂદકો મારેલો છે. ચાળીસ પછી એક અને બે પાછા ગયા તો હવે આડત્રીસ છે ને, એમાંથી બે પાછા જાઓ, સાડત્રીસ, છત્રીસ. જો છે ને છત્રીસ અહીંયા, તો છત્રીસમાંથી બે ડગલા પાછા જાઓ, પાછો કૂદકો મારવાનો છે બેનો, પાંત્રીસ, ચોત્રીસ. તો અહીંયા શું જવાબ આવશે? ચોત્રીસ.
ચાલો લખી નાખો ચોત્રીસ. હવે વળી બે કૂદકા આપણે પાછળ મારવાના છે. તેત્રીસ, બત્રીસ. તો અહીંયા શું જવાબ આવશે? બત્રીસ. બરાબર મિત્રો? આ રીતે તમે પાછળ કૂદકા મારતા જાઓ અને જવાબ લખતા જાઓ. આજે આપણે એનાથી આગળ વધીશું. તો ચાલો જોઈએ. જો એક પાન ગોઠવ્યું, આ કેટલા પાન છે? એક, બે અને ત્રણ. તો એક પાન પછી ત્રણ પાન, ફરીથી એક પાન, પણ ઊંધું પાન છે, અને ફરીથી ત્રણ પાન. જોયા ને? અને એ છતાં છે. ફરીથી એક પાન ઊંધું. તો એક પાન, ત્રણ પાન, એક પાન, ત્રણ પાન, ફરીથી એક પાન. તો આ આખી એક પેટર્ન થઈ, બરાબર? જુઓ, પાન, ફૂલ, શું મૂક્યું? પાન, અને ફરીથી ફૂલ. આ શું મૂક્યું? પાન, અને ફરીથી ફૂલ. આ પણ મૂક્યું પાન. તો આમ આ આખી પાન અને ફૂલ, પાન અને ફૂલ એવી એક પેટર્ન થઈ રહી છે. બાળ દોસ્તો, આપણી પાસે કેટલીક દિવાસળીઓ છે. ચાલો આપણે દિવાસળીમાંથી પણ કંઈક પેટર્ન બનાવીએ. જુઓ, દિવાસળીને તમે આ રીતે ઊભી ગોઠવશો તો એક આખી લાઈન બનશે. થઈ? તો આ એક પેટર્ન બની, બરાબર? હવે આમાં તમારે ફેરફાર કરવો હોય તો તમે સીધી અને એક દિવાસળી ઊંધી, ચલો સીધી ઊંધી, સીધી ઊંધી, સીધી ઊંધી. તો આ સીધી, એના પછી શું આવશે? ઊંધી. આ રીતે આગળ દિવાસળીની પેટર્ન બનાવી શકશો. તો તમારે પણ આ રીતે જુદી જુદી પેટર્ન બનાવવાની છે અને તમને ખૂબ મજા આવશે. બાળ દોસ્તો, તમે પાંદડા અને ફૂલની પેટર્ન બનાવી અને સાથે સાથે દિવાસળીમાંથી પણ કેવી કેવી પેટર્ન બનાવી શકાય છે એ પણ આજે મારી સાથે સાથે તમે શીખ્યા છો, બરાબર ને?
કેવી મજા આવી પ્રવૃત્તિ કરવાની. હવે આપણે આપણી જે ગણિતની સ્વાધ્યાય પોથી છે એમાં કામ કરીશું. તો બધા પોતપોતાની ગણિતની સ્વાધ્યાય પોથીમાં પાના નંબર ત્રીસ ઉપર આજે મારી સાથે સાથે કામ કરશે. તો ચાલો, પેટર્નમાં ખોટી વિગત પર ગોળ કરો. હવે અહીંયા તો તમને બધા જ ખાનામાં પેટર્ન દોરીને આપી છે, તમારે એમાં ખોટું શું છે એ જોવાનું છે અને પછી એની ઉપર ગોળ કરવાનું છે. ચાલો જોઈએ. જુઓ, પહેલા ખાનામાં એક ગોળ છે, બીજા ખાનામાં બે ગોળ છે, ત્રીજા ખાનામાં એક, બે, ત્રણ ગોળ છે અને ચોથા ખાનામાં એક, બે, ત્રણ અને ચાર, ચાર ગોળ આપેલા છે. ફરીથી એક ગોળ છે. હવે આપણે જોતા જઈશું, એનો મતલબ કે પેટર્ન રિપીટ થઈ છે. તો એક ગોળ બરાબર, એના પછી બે ગોળ છે, તો અહીંયા પણ બે ગોળ છે બરાબર, અને બે ગોળ પછી એક, બે અને ત્રણ ગોળ આપ્યા છે. અહીંયા જોઈએ આપણે, એક ગોળ, બે ગોળ, એક, બે, ત્રણ ને ચાર. ઓહ, આ ખોટું છે, બે પછી તો ત્રણ ગોળ આવે. ચાલો ઉઠાવો તમારી પેન્સિલ અને આ ખોટું છે માટે એની ઉપર આપણે ગોળ કરીશું કે આ ખાનામાં ખોટી પેટર્ન આપી છે. પછી તમે જુઓ તો આગળના ખાનામાં પાછા ચાર છે, એટલે આ ચાર બરાબર છે, પણ અહીંયા કેટલા આવશે? હા, તમારો જવાબ સાચો છે, આ ખાનામાં ખરેખર ત્રણ ગોળ આવવા જોઈએ, બરાબર. તો હવે આપણે બીજા ખાનામાં જોઈએ. બીજા ખાનામાં પણ પેટર્ન ઉપર આપણે પહેલાં ધ્યાનથી જોઈ લઈશું. પહેલું તીર ઊભું, બીજું તીર જમણી બાજુ જાય છે, ત્રીજું તીર નીચે આવ્યું અને ચોથું તીર ડાબી તરફ જાય છે. એટલે કે આ તીરની દિશા ઉપર ગયું, પછી આમ ગયું, પછી આમ ગયું અને પછી આમ ગયું, એ રીતેની એની પેટર્ન આપી છે. તો આ ચાર તીર પ્રમાણે બાકીના તીર આપણે જોઈએ. પાછું ગયું પછી ઉપર આવે, અહીંયા આગળ કયું તીર આવે? ઉપર જતું તીર આવવું જોઈએ.
અને ઉપર જતું તીરના પછી જમણી બાજુ આવે એ બરાબર છે, એના પછી નીચે આવ્યું એ પણ બરાબર છે, અને એના પછી આ દિશામાં આવ્યું એ પણ બરાબર છે. તો સૌથી પહેલું જે તીર છે અહીંયા એ તીર ખોટું છે. ચાલો એની પર ગોળ કરો. બરાબર. હવે ત્રીજા ખાનામાં જુઓ, આંકડા આપેલા છે, સંખ્યા છે, અંકોની પેટર્ન છે. ચાર, પાંચ, છ, સાત. ચારમાં એક વધ્યો, પાંચમાં એક વધ્યો, છમાં એક વધ્યો. હવે ફરીથી ચેક કરીએ. ચાર, ઓહો, ચાર પછી તો શું આવે? પાંચ. તો અહીંયા શું લખ્યું છે? છ. તો ચાલો અહીંયા મારી સાથે સાથે ગોળ કરો. ચાર પછી પાંચ આવે. અહીંયા એક ચોરસ આપ્યું છે, એમાં બે રંગ આપેલા છે, કેસરી અને લીલો. તો કેસરી રંગ ઉપરની તરફ છે અને બીજા ખાનામાં પણ કેસરી રંગ ઉપરની તરફ જ છે, પણ પહેલા ખાનામાં એ જમણી બાજુ છે અને બીજા ખાનામાં એ ડાબી બાજુ છે. જોઈએ આગળનું ખાનું, એમાં પણ જમણી બાજુ છે, આમાં પણ ડાબી બાજુ છે. એના પછીના ખાનામાં ક્યાં આવશે? જમણી બાજુ, એટલે કે આટલા ભાગમાં કેસરી કલર હોવો જોઈએ. એના બદલે ડાબી બાજુ એટલે કે અહીંયા છે. તો આ ખોટું છે. ચાલો એની ઉપર ગોળ કરો. એણે ગોળ આપેલું છે, તો ગોળ પછી શું છે? ચોરસ. તો ચાલો અહીંયા આપણે શું કરીશું ભાઈ? બોલો તો બધા. બરાબર, સાચો જવાબ આપ્યો. ગોળ પછી આવશે ચોરસ. ચોરસ પછી શું છે? હા, ત્રિકોણ. ચાલો તો દોરો. મારી સાથે સાથે બધા દોરો છો ને? હવે આવ્યું શું છે આ? સ્ટાર. તો આ ખાનામાં તમારે સ્ટાર દોરવાનો છે. ચાલો દોરો સ્ટાર. એના માટે પહેલાં એક ત્રિકોણ કરો અને એની ઉપર બીજો ત્રિકોણ ઊંધો કરો, એટલે થઈ ગયો સ્ટાર.
આમાં તમારે લાલ રંગ પૂરવાનો છે, બરાબર? નીચેના ખાનામાં શું આપ્યું છે? બે લીલા ચાંદલા. હવે ઉપર છે, પછી ચોરસની જે જમણી બાજુ છે ત્યાં ઊભા છે, ચોરસની નીચે બે છે અને ચોથા ચોરસમાં ડાબી બાજુ છે. તો આમ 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 અને આમ એ રીતે એ ચોરસ ફરે છે. ચાલો, અહીંયા બે ઉપર આપ્યા છે, તો હવે ક્યાં આવશે? આ જગ્યાએ. તો જમણી બાજુ કરો. બે ચાંદલા કર્યા ને, બરાબર. હવે અહીંયા પછી ક્યાં આવશે? નીચે, બરાબર. થઈ ગયા. અને એના પછી ક્યાં આવશે? ડાબી બાજુ. આ ચાંદલામાં તમારે લીલો રંગ પૂરવાનો છે. નીચેના ખાનામાં પહોંચ્યા આપણે. નીચેના ખાનામાં બે તીર આપેલા છે. એક તીર સીધું છે, બીજું તીર આડું છે અને આડું તીર જમણી બાજુ જાય છે. હવે બીજા ખાનામાં એક તીર નીચે આવે છે અને એક તીર આડું છે. ત્રીજા ખાનામાં એક તીર નીચે છે અને એક તીર ડાબી બાજુ જાય છે. ચોથા ખાનામાં એક તીર ઊભું છે અને એક તીર ડાબી બાજુ આડું છે. એટલે કે તીર પણ આમથી આમ ફરે છે. સમજ્યા તમે? લો, નીચેના ખાનામાં જોઈએ આપણે. બે ઊભી અને બે આડી લીટી દોરેલી છે અને એની પછીના ખાનામાં એ ચિત્રની ઉપર ગોળ લીલા કલરનું કર્યું છે. એની પછીના ખાનામાં એ જ લીટીઓની ઉપર એક ત્રિકોણ દોર્યો છે અને એની પછીના ખાનામાં એ જ લીટીઓની ઉપર એક ચોરસ દોર્યું છે. તમે જુઓ કે ગોળ, ત્રિકોણ અને ચોરસનો કલર લીલો છે. તો અહીંયા માત્ર ઊભી અને આડી બે લીટી આપી છે. હવે એ પેટર્નને આપણે આગળ ચલાવવાની છે. બાળમિત્રો, હવે આપણે આવીએ છીએ આપણી સ્વાધ્યાય પોથીના પાના નંબર એકત્રીસ ઉપર. તો આમાં તમને એક તોરણ આપ્યું છે અને એ તોરણમાં તમને સંખ્યાઓ અમુક અમુક આપેલી છે અને વચ્ચેની સંખ્યા તમારે લખવાની છે. આ છે સંખ્યાની પેટર્ન. જુઓ, અહીંયા શરૂઆત બારથી થાય છે. બાર પછી શું છે? તેર, પછી ખાનું ખાલી છે અને એમાં આપણે જવાબ લખવાનો છે. બોલો તો, બાર તેર પછી શું આવશે? હમ બધાનો જવાબ સાચો પડ્યો. બાર તેર ચૌદ. ચાલો લખીએ આપણે. આ ખાનામાં મારી સાથે સાથે બધાએ લખવાનું છે. લખ્યો ને જવાબ? હા. હવે જુઓ, ચૌદ પછી પંદર, તો અહીંયા પંદર આપેલા જ છે, એટલે પંદર પછી શું આવશે એ કહો તો મને. બોલો બોલો, પંદર પછી શું આવે? હા, પંદર પછી આવશે સોળ. ચાલો લખીએ આપણે આ ખાનામાં સોળ. અને સોળ પછી શું આવશે એ પણ તમારે મને કહેવાનું છે. સોળ પછી શું આવે ભાઈ? હમ સત્તર. ચાલો આપણે એ પણ લખ્યું, સત્તર. અઢાર, તો અહીંયા આપેલા છે સત્તર પછી અઢાર, તો અઢાર પછી શું આવશે? હા, ઓગણીસ. ચાલો હવે તમારું જે આ તોરણ છે એના બધા જવાબ તમે લખી નાખ્યા. તો નીચે જોઈએ આપણે, એના પછીનો પ્રશ્ન છે, ખાનામાં દર્શાવ્યા મુજબની સંખ્યાઓ ઉપર ગોળ કરો કે ત્રિકોણ દોરી અને પેટર્ન પૂરી કરો. હવે અહીંયા તમને જે સંખ્યા આપી છે એમાં આપણે જોઈએ, બે, ત્રણ, ચાર. જુઓ, બે, બેની ઉપર ગોળ કર્યું છે, પછી એણે માર્યો બેનો કૂદકો, બે ઉપરથી કૂદકો માર્યો. જુઓ બે છે, બરાબર.
પછી એક, બે, તો ચાર ઉપર પહોંચીએ છે. તો ત્યાં તરત એણે ગોળ કર્યું છે, છે ને? તો ચાર ઉપર છે અને પછી એ બેનો કૂદકો મારે છે. જુઓ, પાંચ, છ, તો એણે છ ઉપર ગોળ કર્યું છે, બરાબર. એવી રીતે છ ઉપરથી હવે કૂદકો મારવાનો છે અને આગળ ગોળ કરવાનું છે. તો છ ઉપરથી કૂદકો મારે એટલે છ પછી સાત અને આઠ. તો જુઓ, આઠ ઉપર ગોળ કરીએ. તમે પણ મારી સાથે સાથે ગોળ કર્યું ને? પછી આઠ ઉપરથી બેનો કૂદકો મારવાનો છે, નવ, દસ, તો આવશે દસ ઉપર પણ ગોળ આવશે. હવે ફરીથી બેનો કૂદકો મારીએ આપણે, તો દસ પરથી કૂદકો મારીએ તો અગિયાર અને બાર, તો બારની ઉપર પણ આપણે ગોળ કરવું પડે. ફરીથી કૂદકો મારીએ, તેર, ચૌદ, બરાબર. ચૌદ ઉપરથી ફરીથી બેનો કૂદકો મારીએ, પંદર, સોળ, સોળ ઉપર ગોળ આવ્યું. તમે સમજી ગયા ને બાળકો? વાલી મિત્રો, આ રીતે બાળકોને બે બેના કૂદકા મરાવતા મરાવતા તમારે પચાસ સુધીની જે સંખ્યા આપી છે એમાં બાળકોને જવાબ લખે એ માટે મદદ કરવાની છે. હવે બેના કૂદકા પછી આપણે જોઈએ આગળ ત્રિકોણ ક્યાં આપેલું છે? પાંચ ઉપર. તો પાંચ ઉપર ત્રિકોણ આપ્યું છે, પછી સીધું દસ ઉપર ત્રિકોણ આપ્યું છે, એટલે કે પાંચનો કૂદકો માર્યો. જો ગણાવું, હા, તમે જોજો બરાબર, પાંચ ઉપર છે બરાબર. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચનો કૂદકો માર્યો એટલે સીધો પહોંચી ગયો દસ ઉપર, અને દસ ઉપર કર્યું છે ત્રિકોણ. દસ ઉપરથી ફરીથી પાંચનો કૂદકો મારે છે. જુઓ હવે ગણીએ આપણે, હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો અહીંયા પણ ત્રિકોણ આપ્યું છે ને, તો અહીંયાથી હવે આપણે ત્રિકોણ દોરવાનું છે. ચાલો મારીએ પાંચનો કૂદકો અને ખાના ગણીએ પહેલાં તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. એટલે પંદર ઉપરથી પાંચનો કૂદકો મારીએ તો ક્યાં પહોંચીએ છે ભાઈ? વીસ ઉપર. ચાલો વીસની આજુબાજુ ત્રિકોણ દોરો તો હમ તમારે પણ ત્રિકોણ દોરાઈ ગયું ને? ફરીથી પાંચનો કૂદકો મારવા માટે તૈયાર થઈ જાઓ મારી સાથે. વીસ ઉપર છીએ, હવે પાંચ ખાના ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો તમે પાંચનો કૂદકો માર્યો એટલે ક્યાં પહોંચ્યા છો વાંચો તો? પચીસ ઉપર. શાબાશ. ચાલો ત્રિકોણ દોરો. હમ દોરાઈ ગયું ત્રિકોણ. હવે આગળ પચીસ ઉપરથી પાંચનો કૂદકો મારીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પચીસ ઉપરથી પાંચનો કૂદકો માર્યા તો આપણે ક્યાં પહોંચ્યા છે બોલો તો? આ કઈ સંખ્યા છે? આ છે ત્રીસ. તો હવે આપણે ત્રીસની ઉપર ત્રિકોણ કરશું. હમ વાલી મિત્રો, આ રીતે ત્રીસ ઉપરથી ફરીથી પાંચનો કૂદકો મરાવો અને બાળકો જ્યાં પહોંચે ત્યાં ત્રિકોણ કરો. પછી ત્યાંથી આગળ ફરીથી બીજી પાંચ સંખ્યાઓ ગણાવો અને એને ત્રિકોણ કરાવો. એમ કરી અને પચાસ સુધી તમારે બાળકોની પાસે ત્રિકોણ દોરાવવાના છે. જુઓ, એમાં કેટલીક સંખ્યાઓ એવી પણ હશે કે જેમાં ગોળ પણ થશે અને જેની ઉપર ત્રિકોણ પણ હશે, બરાબર? એની પ્રેક્ટિસ તમારે બાળકોને ઘરે પણ કરાવવાની રહેશે. બાળકો, આજે તમે ફૂલ પાંદડાની પેટર્ન બનાવી, દિવાસળીની પેટર્ન બનાવી અને સ્વાધ્યાય પોથીમાં તમને આપેલા પ્રશ્નોના જવાબ પણ સરસ રીતે લખ્યા છે. વાલી મિત્રોને ખાસ વિનંતી છે કે સંખ્યાની જે પેટર્ન આજે બાળકોને શીખવી છે એનો એમને એક મહાવરો મળે એવો પ્રયત્ન તમારા તરફથી તમારે કરવાનો છે, બરાબર? આજે ખૂબ મજા આવી, એવી રીતે આપણે નવું નવું શીખ્યા છે.